ઉપનિષદ સુધા 44, ડૉક્ટર ગૌતમ પટેલ. ઇતસ્મચ્જાયતે પ્રાણો મનઃ સર્વેન્દ્રિયાણી ચ ખમ વાયુ જ્યોતિરાપઃ પૃથિવી વિશ્વસ્ય ધારિણી. એ પરમ બ્રહ્મમાંથી પણ પ્રાણ, મન, બધી ઇન્દ્રિયો, આકાશ, વાયુ, તેજ, જળ અને જગતનું ધારણ કરનારી પૃથ્વી જન્મે છે. આગળના મંત્રમાં પરમ બ્રહ્મનું સ્વરૂપ દર્શાવ્યું. હવે એમાંથી સંસાર કેવી રીતે સર્જાય છે તે જણાવે છે. પરમ પ્રાણ. આપણે જાણીએ છીએ કે પ્રાણ છે તો આપણા માટે આખો સંસાર છે. પ્રાણ જાય એટલે બધું પતી જાય. આપ મુઆ ફિર ડૂબ ગઈ દુનિયા, એવું કહેવાયું છે. આમ પ્રાણ એ સમગ્ર સંસારમાં જીવાતું ભૂત મૂળ તત્વ છે. આથી આ ઉપનિષદ તેને પ્રથમ નિર્દેશે છે. પ્રાણ પછી મન આવે છે. મનનાત મનઃ, મનન કરે માટે એ મન, એની એવી વ્યાખ્યા છે. વાસ્તવમાં મન સંકલ્પ અને વિકલ્પ કરતું હોય છે. આથી સંકલ્પ વિકલ્પાત્મકમ મનઃ એવી વ્યાખ્યા છે. સંસારના અસ્તિત્વની અનુભૂતિ માટે મન જરૂરી છે. જો મન જ ન રહે તો મુક્તિ થઈ જાય. કહે છે કે મનોનાશ એટલે મુક્તિ. વળી કહે છે કે મન ઇવ મનુષ્યાણા કારણમ બંધ મોક્ષયોઃ. માનવીનું મન જ સંસારમાં બંધ અને મોક્ષનું કારણ છે. વળી એવું પણ વિધાન છે કે મન ઇવ મનુષ્યાણા કારણમ સુખ દુઃખયોઃ. માનવીનું મન જ તેના સુખ અને દુઃખનું કારણ છે. માટે જો મનને જીતાય, વશ કરાય તો સંસાર જ ન રહે. માનવી જીવન મુક્ત થઈ જાય. કહ્યું છે ઈકે જીતમ જીતમ સર્વમ. એકને એટલે કે એકલા મનને જીતવામાં આવે તો બધું જીતાઈ જાય. કેમ જીતાય તેનું વિસ્તૃત ચર્ચા ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયમાં અંત ભાગમાં ભગવાને વિસ્તારથી કરી છે. જિજ્ઞાસુએ ત્યાં જોઈ લેવું. આ પછી આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વીની ઉત્પત્તિ આ મંત્રમાં દર્શાવાઈ છે. આપણું પ્રાચીન વિજ્ઞાન છે તે મુજબ આ પાંચ મૂળ તત્વો, બેઝિક એલિમેન્ટ્સ, ભારતમાં સ્વીકારાયા છે. આજ તો ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર મુજબ 80થી વધુ મૂળ તત્વો મનાયા છે. પણ ભારતીય વિદ્વાનો સ્પષ્ટ રીતે માને છે કે બધા વધારાના તત્વો પેલા પાંચ તત્વોની અંતર્ગત કરી શકાય તેમ છે. આ પાંચેય તત્વોના પોતપોતાના વિશિષ્ટ ગુણ છે. આકાશનો ગુણ શબ્દ, વાયુનો ગુણ સ્પર્શ, તેજનો ગુણ રૂપ, જળનો ગુણ રસ અને પૃથ્વીનો ગુણ ગંધ છે. પહેલાં આકાશમાં થયું તેમાં શબ્દ નામનો એક જ ગુણ છે. આજે પણ અવકાશ આકાશ હોય તો શબ્દ આગળ ગતિ કરે છે. જ્યાં તે ન હોય તો શબ્દની ગતિ રોકાઈ જાય છે.
આકાશમાં વાયુ જન્મ્યો, વાયુમાં સ્પર્શરૂપી પોતાનો ગુણ છે અને એને પોતાના કારણરૂપ આકાશમાંથી શબ્દનો ગુણ મેળવ્યો. પરિણામ વાયુમાં શબ્દ અને સ્પર્શ બંને ગુણો છે. વાયુ આપણને સ્પર્શે છે અને જોરથી પવન ફૂંકાય ત્યારે સુરસુર અવાજ પણ થાય છે. વાયુમાંથી તેજ, અહીં તેના માટે જ્યોતિઃ શબ્દ છે, તે ઉત્પન્ન થાય છે. રૂપ એ તેજનો ગુણ છે. તેજ પ્રકાશ હોય તો જ કોઈ પણ વ્યક્તિ કે વસ્તુનું રૂપ આપણે જોઈ કે જાણી શકીએ છીએ. વળી તેજમાં તેના દાદા આકાશનો શબ્દ અને પિતા એવા વાયુના સ્પર્શનો ગુણ પણ છે. અગ્નિ ભડભડ અવાજ સાથે તેજ પ્રસરાવે છે, તેનો સ્પર્શ કરવાથી દઝાડે પણ છે. આમ તેજમાં શબ્દ, સ્પર્શ અને રૂપ એમ ત્રણ ગુણો થયા. તેજમાંથી જળ ઉત્પન્ન થાય છે. રસ એ જળનો પોતાનો ગુણ છે. એનામાં આગળનામાંથી આકાશનો શબ્દગુણ, વાયુનો સ્પર્શ ગુણ, તેજનો રૂપરૂપી ગુણ પણ ઉતરી આવ્યા છે અને પોતાના રસરૂપી ગુણ મળીને ચાર ગુણો થયા. જળ વહે છે ત્યારે શબ્દ કરે છે. એનો હાથ કે પગથી સ્પર્શ કરી શકાય, એ નજરે જોઈ શકાય છે, માટે તેનામાં રૂપ છે અને રસનો પોતાનો ગુણ ખરો. આમ શબ્દ, સ્પર્શ, રૂપ અને રસ એમ ચારેય ગુણો જળમાં રહેલા અનુભવાય છે. જળમાંથી ઉપનિષદ મુજબ વિશ્વનું ધારણ કરનારી પૃથ્વી ઉત્પન્ન થઈ છે. ગંધ એ પૃથ્વીનો પોતાનો આગવો ગુણ છે. દરેક સુગંધ કે દુર્ગંધવાળા પદાર્થો પૃથ્વીમાંથી આવે છે. પૃથ્વીમાં આકાશનો શબ્દ, વાયુનો સ્પર્શ, તેજનો રૂપ અને જળનો રસ નામનો ગુણ છે. એમાં પોતાનો ગંધરૂપી ગુણ જોડાતા એ પાંચ ગુણવાળી બને છે. ધરતીકંપ થાય ત્યારે પૃથ્વીમાંથી શબ્દ, અવાજ થાય છે. પૃથ્વીનો સ્પર્શ કરી શકાય છે. પૃથ્વીનું રૂપ નજરે માણી શકાય છે. પૃથ્વીને મુખમાં મૂકીએ તો તેનો રસાસ્વાદ ચાખી શકાય છે. આમ એ પૂર્વેના પદાર્થોના ચારેય ગુણ ધરાવે છે અને પાંચમા ગંધ નામનો ગુણ પણ એ પોતાની વિશેષતા છે. આમ આ એક મંત્રમાં સૃષ્ટિનો વિસ્તૃત ક્રમ જે રીતે અને જેમાંથી થાય છે એ બધું ક્રમપૂર્વક સમજાવ્યું છે. શાંકર ભાષ્યમાં આદિ શંકરાચાર્ય પોતાના તત્વજ્ઞાનના સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને કેટલીક વિશિષ્ટ ચર્ચા કરે છે. એનો સાર એ છે કે પુરુષમાંથી અવિદ્યારૂપ વિષયવાળું વિકારરૂપ, નામરૂપ પણ અસત જેવું વાસ્તવિક સત અસ્તિત્વ નથી એવો પ્રાણ ઉત્પન્ન થાય છે. આ સમજાવવા તેઓ ઉપનિષદ 6.1.4 ઉદ્ધૃત કરે છે. વાચારંભણમ વિકારો નામધેયમ. વિકાર વાણીનો વિલાસ અને નામ માત્ર છે અને બીજું અવતરણ આપે છે અનૃતમ.
આ બધું સાચું નથી એટલે મિથ્યા છે. આગળ ઉમેરે છે કે અવિદ્યા વિષયક મિથ્યા પ્રાણમાંથી પરમ બ્રહ્મનું પ્રમાણ તત્વ સિદ્ધ થતું નથી. જેમ સ્વપ્નમાં જોયેલા પુત્રથી પુત્રહીન વ્યક્તિ પુત્રવાળી થઈ શકતી નથી, વળી મન કે પૃથ્વી વગેરે વિષયો પણ એ મિથ્યા એવા પ્રાણમાંથી જ પેદા થાય છે. આ બધું વાસ્તવમાં ઉત્પન્ન થયું એમ કહેવાય છે, પરંતુ વાસ્તવમાં એ મિથ્યા કે અસત છે. કેવળ બ્રહ્મ જ સત્ય છે. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા. આ એ સિદ્ધાંતને આધારે આદિ શંકરાચાર્યએ આ વિશિષ્ટ વિવેચન આપ્યું છે.